હાલો મિત્રો, આજે મેં તમને જણાવ્યું છે ગુજરાત માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એમાં અમે તમને જણાવ્યું છે એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં ગોંડલ માર્કેટ, બોટાદ માર્કેટ અને જુનાગઢ માર્કેટ. જો આ વીડિયો તમને ગમે તો એક લાઇક કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. અને ચેનલ પર નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચે. પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં તુવેરની, તો તુવેરના નીચા ભાવ 1750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2284 રૂપિયા. પછી વાત કરીશું ધાણાની, તો ધાણાના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1548 રૂપિયા. પછી વાત કરીશું એરંડાની, તો એરંડાના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીનની, તો સોયાબીનના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 932 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણાની, તો ચણાના નીચા ભાવ 1110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડાની, તો ઘઉં ટુકડાના નીચા ભાવ 440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 544 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં લોકવનની, તો ઘઉં લોકવનના નીચા ભાવ 430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 530 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2700 રૂપિયા. પછી મગફળી, મગફળીના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1302 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો જીરાના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4290 રૂપિયા સુધી જાય છે. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો તેમાં આપણે પહેલાં વાત કરીશું રાયડાની, તો રાયડાના નીચા ભાવ 861 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 941 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું એરંડાની, તો એરંડાના નીચા ભાવ 611 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1136 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણાની, તો ચણાના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગની, તો મગના નીચા ભાવ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ડુંગળી સફેદની, તો ડુંગળી સફેદના નીચા ભાવ 212 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 236 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેરની, તો તુવેરના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2251 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણાની, તો ધાણાના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીનની, તો સોયાબીનના નીચા ભાવ 841 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 931 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું લસણની, તો લસણના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2801 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ડુંગળીની, તો ડુંગળીના નીચા ભાવ 71 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 261 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મરચાં સૂકા, તો મરચાં સૂકાના નીચા ભાવ 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 601 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ કાળાની, તો તલ કાળાના નીચા ભાવ 2601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3326 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદની, તો તલ સફેદના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2781 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં લોકવણની, તો ઘઉં લોકવણના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 586 રૂપિયા સુધી જાય છે. પછી ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 591 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી ઝીણી. મગફળી ઝીણીના 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું મગફળી મોટી, તો મગફળીના મોટીના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1356 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો કપાસના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1506 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો જીરાના નીચા ભાવ 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4851 રૂપિયા સુધી જાય છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમને જણાવીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો આપણે તેમાં આગળ વાત કરીશું બોટાદની. તો બોટાદની વાત કરવામાં આવે તો રાયડાની, તો રાયડાના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ચણાની, તો ચણાના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1228 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું તુવેરની, તો તુવેરના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2105 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ધાણાની, તો ધાણાના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું જુવારની, તો જુવારના નીચા ભાવ 505 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 850 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મેથી, તો મેથીના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1001 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું વરિયાળીની, તો વરિયાળીના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ઘઉં ટુકડાની, તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 595 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે કપાસની, તો કપાસના નીચા ભાવ 1335 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1570 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો જીરાના નીચા ભાવ 3675 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4400 રૂપિયા સુધી જાય છે. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, જેમાં ગોંડલ, બોટાદ અને જુનાગઢ. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડનો બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર શહેર અથવા તો તાલુકાના કોઈપણ માર્કેટિંગ યાર્ડનું નામ લખો, જેથી તેના પરથી વીડિયો.